એટલે બધા વિચાર્યું અને ખબર પડી કે સ્વામી કીર્તન ના શબ્દો ની વાત કરે એટલે પછી ક્લિક થયું કે સ્વામી આપણું ધર્મ એ ગવાયું એટલે તમારા કોઈ ભક્ત અમારે દ્રો ક્યારે ન થાય એ પડે સ્વામી કહેવાય બરાબર પણ ધ્રોવ ત્યાં જે ગાવા વાળા ત્યાં શું એમની સામે ઈશારો કર્યો કે ધ્રો પછી ખબર પડી

ગુરુના જે ઓરડા છે ને એવું ચિત્ર કર્યું છે કે યોગી બાપા ગુફામાં હોય એવું લાગે પણ આ એક જ દિવસ નો છઠ્ઠો પ્રસંગ હતો સ્વામીની નિરીક્ષણ શક્તિ નો પ્રમુખ સ્વામી મહારાજમાં આપણને નિરીક્ષણ શક્તિ ના દર્શન થતા જબરજસ્ત કે આપ પ્રસંગ યાદ કરીએ પ્રમુખ સ્વામી મહારાજે લેક્ચરનમાં પધાર્યા હતા અજો ઓપનિંગ જવાની વાત હતી કે બાપાને જને બધું દર્શાવતા હતા પ્રમુખ સ્વામી મહારાજે અને એની અંદર પ્રેમવથીમાં પધાર્યા અને બધું દર્શાવ્યું કે સ્વામી આ રીતે આપો આપણે કન્સ્ટ્રક્શન કરાવવા છે યે કાઉન્ટર આવશે પછી અહીંયા મુખ્ય આપો રસોડું આવશે અહીંયા ડિસ્પ્લે કાઉન્ટર એટલે કે બધી વસ્તુઓ આપવાની હોય સમોસા ઈડલી 도સા વગેરે વગેરે પિઝા બરગા એનો નવો પ્લાન આવશે કે અહીંયા ખુરશીઓ અહીંયા બધારી ખુરશીઓ આપવાની છે આ બાજુ 210 આ બાજુ 210 અને પર VIP હોલ આપણે રાખ્યો છે તો બધારે VIP મહેમાનો આવશે એ છે એ પાસળ વાસળ ધોવાની વ્યવસ્થા છે તે પણ આપણે ઇલેક્ટ્રોનિક રાખી છે એટલે फटाफट બધું થઈ જાય આ બધી વાતો પૂરી થઈ છે પછી કાપાએ દીધું પ્રમોશન મહારાજે કે બંને બાજુ છે ને એક એક ખુરશી વધારી દેજો એનો સુંદર વિચાર મળ્યો કે ખુરશી એક એક આમ

હમ આજી સિદ્ધના વાટ પર બાબા પગડી પાડે છે બાબા પછી ગજેન્દ્રપીઠ અને સાથે પૂછ્યું કે સામે કે કે વિચાર કરીએ ને તો આ પસંદ કોણ હતા તો શ્રીજી સ્વરૂપ એમણે એટલું આર્કિટેક્ચર ડિઝાઇન કર્યું છે કે

અપાર ઐશ્વર્યના ધારક છે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં આપણે ઘણા બધા ઐશ્વર્યો જોયા છે પ્રકૃતિનું ઘણા બધા રોગો મટાડ્યા હોય પ્રકૃતિ પર નિયમન કર્યું હોય બરાબર ને સ્વામીના જીવનમાં પણ એવું જ દેખાય છે મહંત સ્વામી મહારાજ હમણાં છેલ્લે બે હાજર અઢારની સાલમાં ડિસેમ્બરમાં મુંબઈમાં હતા ત્યાં પૂજ્ય વિધિ મૂર્તિ સ્વામી અમેરિકામાં અત્યારે બહુ સારી સેવાઓ બજાવે છે એ આવ્યા હતા એમણે પોતાના પ્રસંગની વાત કરી

દાંતિયા હોય ને એટલું ઉપસી જાય ને એકદમ કડક એટલું કડક ને કે તમે આમ મારો ને તો એ કઈ ના થાય પથ્થર જેવું અને કોઈ એના પર ચાલવું પડે ત્યારે માન માન થોડું આમ સારું થવા માંડે એનાથી રિવર્સ સ્પાઇનલ કોર્ડ સૌથી ઉપર એક ટેનિસ બોલ જેવું થઈ જાય અને એટલું સેન્સિટિવ હોય કે આમ સ્પર્શ કરો ને તો ગુમ જ હોય જબરજસ્ત અને આ તો ગયું પણ આ છે ને સામાન્ય હતું